તમે વકીલને કેમ રોકો છો? એડવોકેટને કોર્ટમાં આવતા રોકો છો તો કેમ દરવાજો જવા દો? એડવોકેટને કેવી રીતે?
હા, તો એ જ
તો કોણ જવાનું? એડવોકેટને કેમ રોકો છો? તમારી પાસે શું સત્તા છે વકીલને રોકો?
તમે આખી કોર્ટને આવી રીતે એન્ટ્રી બંધ કરી દો એટલે કોર્ટને તમે
લઈ લીધી. એડવોકેટને કોર્ટમાં નહીં જવા દો તમે. એમ નહીં, તમે કાયદાનું માનો.
તમને કોઈ વસ્તુ તમારી જાણ બહાર હોય તો તો શું યાર, તમે આટલું આટલી હદે અમે બોલીએ છે.
ઉધર भी महिला
તેરે ગુંડાગર્દી, પોલીસ તેરે ગુંડાગર્દી.
આગળ આગળ ના.
ચાર ચાર લાખ આપ્યા એટલે તમે લોકો એટલે પૂરા.
ખેસ કરો ભાઈ, ખેસ કરો. ખેસ કરો ભાઈ, ખેસ કરો.
તમે વકીલને કેમ રોકો છો? એડવોકેટને કોર્ટમાં આવતા રોકો છો તો કેમ દરવાજો જવા દો? એડવોકેટને કેવી રીતે?
હા, તો એ જ જવાનું.
તો કોણ જવાનું? એડવોકેટને કેમ રોકો છો? તમારી પાસે શું સત્તા છે વકીલને રોકવાની?
તમે આખી કોર્ટને આવી રીતે એન્ટ્રી બંધ કરી દો એટલે કોર્ટને તમે
તમે કોર્ટ હાથમાં લઈ લીધી. એડવોકેટને કોર્ટમાં નહીં જવા દો તમે. એમ નહીં, તમે કાયદાનું માનો. જવા માંગુ છું. તમે કોણ છો નક્કી કરવા વાળા કે હું કોનો વકીલ છું? તમે કોણ છો નક્કી કરવા વાળા? હું કોનો વકીલ છું એ તમે કોણ? તમે વકીલને કોર્ટમાં નહીં જવા દો.
સાહેબ, તમે અમને ગૂંચવ્યા ના કરશો, અમને અંદર જવા દો. તમે તમે અમને ગૂંચવશો ને, અમને અંદર જવા દો.
એક એટલે વકીલને અદાલતમાં જતા કોણ રોકશે ભાઈ? એટલે તમે નક્કી કરશો કયો વકીલ અદાલતમાં જશે? અરે પણ ઈ જે હોય ઈ. તમે નક્કી. તમે કોને પૂછો છો? કોની પાસે પરમિશન લેવાની?
ગેટ ખોલાવો, જલ્દી ચાલો.
આ એના ત્રાસવાદીઓ એમ બંધ.